Kheda જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘનો વિવાદ વધુ વકર્યો છે. વિરોધ કરનાર જૂના ચેરમેનના જૂથના અને તેમના જ ક્ષેત્ર THASRA તાલુકાના 105 કર્મચારીઓને રાતોરાત છૂટા કરવામાં આવતા ચકચાર મચી ગયો છે. kheda જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘનો વિવાદ વધુ વકર્યો. જૂના ચેરમેનના વિસ્તારના 105 કર્મચારીઓ રાતોરાત છૂટા કરાયા છે. વિરોધ કરનાર જૂથના 105 કર્મચારીઓ છૂટા કરાયા, એચઆરએસના કર્મચારીઓને છૂટા કરાયા છે. માત્ર THASRA તાલુકાના જ કર્મચારીઓ છૂટા કરવામાં આવતા પ્રશ્નાર્થ સર્જાયો છે. થોડા જ દિવસોમાં જ કાયમી કરવામાં આવનાર કર્મચારીઓ છૂટા કરવામાં આવ્યા. અમૂલના સુપરવાઇઝર, ઓડિટર સહિતનું કામ કરતા હતા કર્મચારીઓ.
અમે જે આજ ઊભા છીએ, હું એક જગદીશસિંહ ચૌહાણ છું, સામાજિક આગેવાન છું અને ઘણા બધા આવા kheda જિલ્લાના જે પણ મુદ્દા હોય એ મુદ્દા બાબતે અમે અડીખમ લડ્યા છીએ. અને આ યુવાનો જે ભેગા થયા છે, એકત્રિત થયા છે કે 105 જેટલા યુવાનો અકારણોસર અમૂલ ડેરીમાંથી છૂટા કર્યા છે અને એ માટે અમે આ સૌ ભેગા થયા છીએ.
શું છે તમારી માગો?
અમારી માંગો એ છે કે અમારે અવારનવાર અમૂલ ડેરી દ્વારા કે અમૂલના જે પણ સ્થાયી થયેલા છે કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એ બધા અમારા જે પણ kheda જિલ્લા વિસ્તારના જે પણ યુવાનો છે એ રોજગારી મેળવે છે. વર્ષોથી આ 7-7 વર્ષથી આ યુવાનો કામ કરી રહ્યા છે અને એક જ અકારણોસર આ લોકોને છૂટા કર્યા છે.
શું આ પહેલાં જ્યારે કોંગ્રેસ અહીં અમૂલ ડેરીમાં હતી ત્યારે આ કોઈ પ્રશ્ન બનેલો છે ખરો?
આમાં એક વસ્તુ છે કે અમૂલ એક સહકારી સંસ્થા છે અને એ સહકારી સંસ્થામાં ભાજપ કે કોંગ્રેસ કોઈ આવતું નહીં. આ એક અમારી પોતાની, અમારા ખેડૂતોની ડેરી છે અને અમારા પશુપાલકોની ડેરી છે. આ કોઈ રાજકીય અખાડો નથી.
શું કહેશો આ કોંગ્રેસ ભાજપ બાબતે શું કહેશો આપ?
મારે તો એટલું જ કહેવું છે કે આ અમૂલ ડેરી છે, એ અમૂલ ડેરી કોઈના બાપની જાગીર નથી. આ એક સામાજિક અને અમારી સહકારી સંસ્થા છે. આ કોઈ પાર્ટી કે કોઈ પ્રદેશની આ ડેરી નથી. અમારી અમૂલ પશુપાલકોની ડેરી છે અને સહકારી ક્ષેત્ર છે.
આ ન્યાય નહીં મળે તો શું કરશો આપ?
ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમૂલ ડેરીના દરવાજા જઈ અને ઉગ્ર આંદોલન કરશું ને સમગ્ર kheda જિલ્લાના અમે તો યુવાનો છીએ, આ ડેરીના કર્મચારીઓ સાથે સાથે ડેરીઓના સેક્રેટરીશ્રીઓ અને દૂધ ઉત્પાદક જે પણ દૂધ ભરતા હોય એ ખેડૂતો, સભાસદો સાથે અમે ઉગ્ર આંદોલન કરશું.
મારું નામ પટેલ ચિરાગ ભવનભાઈ. હું અહીંયા ઊભો છું એનું કારણ છે કે અમને અમૂલ ડેરીમાંથી છૂટા કરવામાં આવે છે. અમે ઘણા છેલ્લા 7 વર્ષથી હું અમૂલ ડેરીમાં અને મારા સાથી મિત્રો કર્મચારીઓ તે ઘણા સમયથી અમૂલ ડેરીમાં પોતાની ફરજ નિભાવતા હતા અને નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવતા હતા, પરંતુ 16 તારીખને રાતોરાત ફોન આવ્યા કે તમને તમારી ફરજ પરથી મુક્ત કરવામાં આવે છે. કોઈ કારણ નહીં, કોઈ કશું જ એ એમની પાસે કોઈ એવિડન્સ એ નહોતો કે ભાઈ તમે ડેરીનું અહિત કર્યું છે એમ. તેમ છતાંય અમને ખાલી ફોનથી એમ કહેવામાં આવે છે કે તમે રાતોરાત છૂટા કરવામાં આવે છે. આ બાબતે અમે જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે એમ કહેવાય છે કે તમે એમડી સાહેબ દ્વારા તમને નીકાળવામાં આવ્યા છે કે પપ્પુભાઈ દ્વારા તમને નીકાળવામાં આવ્યા છે, પણ અમને કંઈ કોઈ રીઝન એવું મળતું નથી કે આ કારણોથી તમને, અગમ્ય કારણોથી તમને છૂટા કરવામાં આવે છે. તો આનું કારણ શું કે આવો અન્યાય અમારી સાથે શું કામ?
આ પહેલાં આવું ક્યાં બનેલું ખરું?
અગાઉ પણ આવું બન્યું હતું 6 મહિના પહેલાં, પણ ત્યાંના અમુક સમજણથી પછી અમને પાછા લેવામાં આવ્યા, પછી પણ આ જ રીતનું સિસ્ટમ ચાલુ થઈ ગઈ પાછી.
હાલ જે પૂર્વ જે ધારાસભ્ય કેસરીસિંહે પણ આ બાબતે મુદ્દો ઉઠાવ્યો છે, શું કહેશો?
કેસરીસિંહે આ બાબતે મુદ્દો ઉઠાવ્યો, ઘણી સારી બાબત છે, કેમ કે એમને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, જેના કારણે તેમને લાગ્યું કે આ મુદ્દો ઉઠાવવા જેવો છે અને ખોટું છે, અને વાસ્તવિકમાં બી ખોટું જ છે આ વસ્તુ.
આ બાબતે શું કરશો આગળ જો તમારા ફેવરમાં કામ નહીં કરવામાં આવે તો?
જો આ બાબતે કામ કરવામાં નહીં આવે તો સર્વપ્રથમ તો અમે એમને આવેદન આપવામાં આવશે પ્રાંત અધિકારીમાં. આવેદન આપ્યા બાદ અમે અમૂલ ડેરી પાસે પોતાનો ધરણા જે દાંડી જીદ માર્ગ છે એને અપનાવીને અમે બેસીને અમારું જે ન્યાય મળે એ બાબતે અમે આ લડત પૂરી આપીશું.